નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો વાંગડ ગામની અસહાય મહિલાની પજવણીનો કિસ્સો સામે આવ્યો, ફતેપુરા પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના વાંગડ ગામના પટેલ ફળિયાના સંગીતા માનસિંહ પારગી તેમના કુટુંબી બહેનના ઘરે લગ્ન પ્રસંગમાં ગયા હતા અને ત્યાંથી રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં ઘરે જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન તેમના કુટુંબી ભત્રીજા જિગ્નેશ હરીશ પારગીએ અગાઉની અદાવત રાખીને સંગીતા માનસિંહ પારગી પાસે આવીને બીભત્સ ગાળો બોલીને તને અહીંયા કોણે બોલાવી છે તેમ કહીને એકદમ ઉશ્કેરાઈને ઝપાઝપી કરતા સંગીતાના મોઢા ઉપર તેના નખ વાગ્યા હતા. તેમજ સંગીતા પારગીના કુટુંબી ભાઈ હરીશ રામા પારગીએ પણ હાથમાં લાકડી લઈ આવી તું અહીંયા કેમ આવી છે, તારે અહીંયા કોઈ સંબંધ રાખવા આવવાનું નહીં તેમ કહી લાકડી મારવા જતા લાકડીના મારથી બચવા સંગીતાએ તેનો હાથ આડો કરતા સંગીતા પારગીના આંગળીઓ ઉપર ઈજાઓ થવા પામી હતી. ત્યારબાદ સંગીતા પારગીએ બૂમાબૂમ કરતા લોકો દોડી આવતા આ બંને ઈસમો સંગીતા પારગીને જાનથી મારી નાખવાની ધમકી આપીને ત્યાંથી ભાગી ગયા હતા. સમગ્ર બનાવ બાબતે સંગીતા માનસિંહ પારગીએ ફતેપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ફતેપુરા પોલીસે ફરિયાદ નોંધી લઈને આગળની કાયદેસરની કાર્યવાહી અને તપાસ હાથ ધરી છે.
મારું નામ પારગી સંગીતાબેન માનસિંહભાઈ, રહેવાસી હું વાંગડની છું, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. અને જ્યારે હું દસ વર્ષ પહેલાં મારા પિયર સાસરીમાંથી એ છોડીને હું બહાર નીકળી ગયેલી છું પતિના ત્રાસથી, અને ત્યાં ત્યારબાદ મેં મારી સ્ટડી પૂરી કરી અને એ વખતે સ્ટડી પૂરી કર્યા બાદ હું વાંગડ પાછી વળી છું. અને વાંગડ જ્યારે પ્રસંગો થાય, કંઈ બી થાય, હું આવું છું ત્યારે મને મારી નાખવાની ધમકીઓ, ધાક ધમકીઓ બહુ મળે છે અને મારા પિયર પિયર તરફથી મને કોઈ સપોર્ટ નથી. અને જ્યારે હું મારી બેનના ઘરે લગ્નમાં ગયેલી ભીચોર મુકામે, ત્યારે જિજ્ઞેશ પારગી અને હરીશભાઈ પારગી બંને મને ઢોર માર મારેલો અને ત્યારથી એ લોકો મને ધમકી આપે છે. જિજ્ઞેશ પારગી કે તને હું મારી નાખીશ, તને આમંત્રણ કોને આપ્યું છે એમ કરીને મને માર મારેલો અને શાના માટે માર મારેલો એ મને ખબર નથી. અને સાહેબશ્રીને મારી એટલી નમ્ર વિનંતી છે કે મને આ ન્યાય મળે અને જે તે કરીને મને કંઈ બી રહેવાનું ઠેકાણું બી નથી અને સાહેબશ્રી, મને કોઈ જગ્યાએ સગાવાલા તરફથી હું રહેવા માટે જાઉં છું. આજ દિન દસ વર્ષ સુધીનો મેં કોઈ બી જગ્યાનો સહારો લીધો છે. મારા સગાવાલા છે, સગાવાલાને ત્યાં બી જાણ પડે ને તે લોકો માર નાખવાની ધમકીઓ આપે છે. અને મારે રહેવાનું તો રહેવાનું ક્યાં એ મને કંઈ ખબર નથી. અને સાહેબશ્રી, મારી આટલી નમ્ર વિનંતી છે કે જે તે બેથી ત્રણ દિવસમાં કે ચાર દિવસમાં મને આનો ન્યાય ના મળે સાહેબ, તો હું ગાંધીનગર મથકે જાણ કરીશ અને આનો ન્યાય મને મળે એવી મારી નમ્ર વિનંતી છે સાહેબશ્રીને. આટલું કંઈ હું તમને જાણ કરું છું સાહેબ. અને આ મથ આ જે મને માર મારેલો એ મેં ભીછોરથી રાત્રે અગિયાર વાગ્યાના સમયે પોલીસ સ્ટેશને જઈને મેં ફરિયાદ નોંધાવેલી. પહેલાં મેં અરજી લખાવેલી રાત્રે બાર વાગ્યે અને ત્યારબાદ સવારે હું એફઆઈઆર નોંધાવી પાછી પરત સાંજે ઘરે વળેલી. અને સાહેબશ્રી, મારા જ્યારે મમ્મી અને માસી બંને મને જિજ્ઞેશ પારગીના કહેવાથી એ લોકો મને મારા ઘરમાં બી નથી રહેવા દેતા અને મારે પિયરમાં બી કોઈ રહેવાનું ઠેકાણું નથી, કોઈ સપોર્ટ નથી સાહેબ. અને મારે રહેવું તો રહેવું ક્યાં? અને બીજું કે સાહેબશ્રી, મારા માસી મધુબેન પારગી એ મને છૂટું અપાવી, મારા પતિ જોડેથી છૂટું અપાયું અને હું બધો ખર્ચો પૂરો કરીશ એમ કરીને જે દિવસે મેં છૂટું આપ્યું એ દિવસે મારી મમ્મી પણ નથી બોલતી અને મારી માસી પણ નથી બોલતી. મારે રહેવાની જગ્યા મને કોઈ નથી, એટલે મને એ લોકો જગ્યા બતાવે કાં તો પછી મને ન્યાય અપાવો સાહેબ, એ જ મારી નમ્ર વિનંતી છે. મેં આ બાબતે મેં તો એક એક પોલીસ સ્ટેશનોમાં રજૂઆત કરી છે. પહેલેથી મહિલા પોલીસ સ્ટેશનેથી લઈને મેં છૂટું કરેલું છે અને ફતેપુરા બી જાણ કરેલી છે, દાહોદ પોલીસ સ્ટેશને બી જાણ કરેલી છે, ગાંધીનગર આરપીડી કરેલું છે, હર કોઈ જગ્યાએ મેં આરપીડી કરેલું છે.